વિરામ બાદ પુનઃ સ્વાગત છે. અને સમાચાર તરફ નજર કરીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ એન્ટી કરપ્શન બ્યુરો એક્ટિવ થઈ છે, જેમાં લાંચિયાઓને પકડવા ACBએ નંબર જાહેર કર્યો છે. ACB દ્વારા નંબર જાહેર કરાયો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ ACB એક્ટિવ થઈ છે. લાંચિયાઓને પકડવા ACBએ નંબર જાહેર કર્યો છે. તમારી પાસે કોઈ લાંચ માંગે તો કરો ડાયરેક્ટ ACBનો સંપર્ક, તેવું જણાવ્યું છે હર્ષ સંઘવીએ.
અનેક શહેરો, અનેક ડિવિઝન દ્વારા અદ્ભુત કામગીરી કરવામાં આવી. ઘણા ડિવિઝન એવા બી હતા જ્યાંથી ઈમેલ મારા સુધી આવે છે, પણ એ ડિવિઝનમાં કોઈ કેસ નતો થયો. એટલે એ ડિવિઝન વાળા થોડી ઠંડી ઉડાવીને ગરમી આવે એવું જોજો જરા. એની ચિંતા શમશેરસિંહજી वो होनी चाहिए अच्छी तरह से चिंता, और आपके लेवल से वो चिंता हो जाए तो अच्छा है, नहीं तो ચિંતા मैं करना। હું ગંભીરતાપૂર્વક કહું છું આ બાબત કે ઈમેલ જો મારી ઓફિસે આવતા હોય અને ગૃહમંત્રી તરીકે જો હજારો ઈમેલમાંથી કયા ઈમેલ કયા ડિવિઝનના છે એ અલગ પાડીને કયા ડિવિઝનમાં કેટલા કેસો થયા છે, કયા પ્રકારની કમ્પ્લેનો આવી છે કે જાણે કે ટ્રાફિકની હોય, મહેસૂલની હોય, કોઈ યોજનાના લાભાર્થીની હોય, અને કયા પ્રકારના કેસો થાય છે ત્યાર તક હું મેચ કરું છું. એ અલગ વસ્તુ છે કે મને જાહેરમાં કોઈ બી વ્યક્તિને ઉતારી લેવા કે ખરાબ ભાષામાં વાત કરવી એ મારી ટેવમાં નથી, પરંતુ એનો મતલબ એ નથી કે અહીંયા માહિતી નથી. એટલે જવાબદાર તમામ લોકો આ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખે કે આપણી જવાબદારી છે. મારો તારો આમાં હોય જ ના શકે ભાઈ. મારો તારો અગર ACB દ્વારા કરવામાં આવે તો સામાન્ય નાગરિક કાં જશે? ACB ને ખુલ્લી છૂટ છે.